પાવાગઢ મંદિર ટ્રસ્ટ દ્વારા પ્રથમ વખત ચોવીસ કરોડ નવાડ મંત્ર અનુષ્ઠાનનો પ્રારંભ. યાત્રાધામ પાવાગઢ ખાતે આવેલા યજ્ઞશાળામાં પાવાગઢ મંદિર ટ્રસ્ટ દ્વારા પ્રથમ વખત ચોવીસ કરોડ નવાડ મંત્ર અનુષ્ઠાનનો આતિ ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો છે. આજે વહેલી સવારે સાત અગિયાર વાગે માતાજીને પ્રથમ આહુતિ અર્પણ કરવામાં આવી હતી. આ અનુષ્ઠાનનો પ્રારંભ મંદિર ટ્રસ્ટના અશોકભાઈ પંડ્યા, વિનોદભાઈ વરિયા તથા હાલોલ વિધાનસભાના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો. મંદિર ટ્રસ્ટના જણાવ્યા અનુસાર આ અનુષ્ઠાન આગામી ત્રણસો દિવસમાં પૂર્ણ કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. આજે બપોરે બાર વાગ્યા સુધીમાં કુલ ત્રણ લાખ એંસી હજાર મંત્રોની આહુતિ અર્પણ કરવામાં આવી હતી. આહુતિમાં ભાગ લેવા માટે મોટી સંખ્યામાં ભક્તો પાવાગઢ પહોંચી રહ્યા છે. ભક્તો લાઇનમાં ઊભા રહી રજીસ્ટ્રેશન કરાવી આહુતિમાં જોડાવાની રાહ જોઈ રહ્યા છે. નક્કી કરેલ માળા મુજબ આહુતિ પૂર્ણ થયા બાદ બ્રેક આપવામાં આવે છે અને ત્યારબાદ બેચ બદલવામાં આવે છે, જેથી વધુમાં વધુ યાત્રિકોને આ ધાર્મિક અનુષ્ઠાનમાં જોડાવાનો લાભ મળી રહે. મંદિર ટ્રસ્ટ દ્વારા વ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું છે, જેથી દરેક ભક્ત સરળતાથી રજીસ્ટ્રેશન કરાવી આહુતિમાં ભાગ લઈ શકે.
સૌને મારા જય માતાજી. આજે જગતજનની મહાકાલી માતાજીની આ શક્તિપીઠ પાવાગઢ ખાતે વિશ્વ શાંતિ સર્વમંગલ મહાયજ્ઞ, ચોવીસ કરોડ નવાર્ણ યજ્ઞ, જેની નવાર્ણ મંત્ર, ચોવીસ કરોડ નવાર્ણ મંત્ર, જેની શરૂઆત આજથી થઈ છે. વિશ્વમાં કદાચ પહેલી વખત આ આહુતિનું જે નવાણ મંત્રની આહુતિ ચોવીસ કરોડ જેટલી એ પહેલી વખત આયોજન થયું છે. માતાજીના આદેશથી આપણા ટ્રસ્ટના સુરેન્દ્ર કાકા, અશોક મામા, આપણા બધા જ ટ્રસ્ટી મંડળના સભ્ય વિનોદભાઈ વરિયા અને બધા દ્વારા ખૂબ સરસ આજે શરૂઆત થઈ છે અને અનેક લોકોએ, અનેક ભક્તોએ આનો લાભ લીધો છે. જે રજિસ્ટ્રેશન થયું છે એમાં પણ મોટી સંખ્યામાં લોકોનું રજિસ્ટ્રેશન થયું છે અને આપણા વિસ્તારની આજુબાજુના સૌને પણ હું વિનંતી કરું છું કે આ શક્તિપીઠમાં જે ચોવીસ કરોડ નવાર્ણ મંત્રની જે આહુતિ આપવાનો જે શરૂઆત થઈ છે એનો લાભ સૌ લે, કારણ કે વિશ્વમાં પહેલી વખત આ આયોજન થયું છે અને આનું મહત્ત્વ એટલું બધું છે કે આ શક્તિપીઠ, પાવાગઢના શક્તિપીઠ ખાતે જે આયોજન થયું છે એ ખૂબ જ મહત્ત્વની બાબત છે. અને સૌ માતાજીના ભક્તોને, આપણા વિસ્તારની આજુબાજુના સૌને વિનંતી પણ કરું છું કે સૌ આ આહુતિમાં ભાગ લે અને સૌની મનોકામના માતાજી પૂર્ણ કરે એવી આ તબક્કે માતાજીને પ્રાર્થના પણ કરું છું. અને જે આ આયોજન થયું છે એ બધા જ આયોજકોનો આપણે આભાર પણ માનું છું અને સૌ માતાજીના ભક્તોને વિનંતી કરું છું કે આ જે આહુતિનું ચાલે ત્યાં સુધી સૌ આની અંદર મોટી સંખ્યામાં ભાગ લેવી સૌને વિનંતી કરું છું. સૌને જય માતાજી.
શ્રી કાલિકા માતાજી મંદિર શક્તિપીઠ પાવાગઢ ખાતે યજ્ઞશાળાનો પ્રારંભના અર્થે ત્રણ દિવસનો વૈદિક મંત્રોચ્ચાર સાથે પૂર્ણાહુતિ બાદ યાત્રિકો માટે ચોવીસ કરોડ નવાડ યંત્રની આહુતિનો આહવાન ટ્રસ્ટ દ્વારા કરી અને આજરોજ તારીખ પંદર એક બે હજાર છવ્વીસના રોજ સવારના સાતના અગિયાર વાગ્યાના મુહૂર્તે સૂર્યના પહેલા કિરણે કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટના સેક્રેટરી માન્ય અશોકભાઈ પંડ્યા સાહેબ તેમજ આ હાલોલ તાલુકા વિસ્તારના પૂર્વ મંત્રી અને લોકલાડીલા ધારાસભ્ય માન્ય જયદ્રથસિંહ પરમાર સાહેબની ઉપસ્થિતિમાં આહુતિનું યજ્ઞની પ્રારંભ કરવામાં આવેલ છે અને યાત્રિકો માટે ખુલ્લો કરવામાં મૂકવામાં આવેલ છે. જય માતાજી.
રિપોર્ટર દીપક તિવારી, પાવાગઢ, પંચમહાલ.